વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં તહેવારોની સિઝનને ધ્યાને રાખીને સોનાની ચમકાવટના બહાને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતી ગેંગ ફરી સક્રિય બની હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે બે ઈસમોએ પિત્તળના વાસણો સાફ કરવાના બહાને એક મહિલાની સોનાની ચેન ઓગાળી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહિલાની સતર્કતાના પગલે બંને ઈસમોને ગ્રામજનોએ રંગે હાથ પકડી પાડ્યા. તેમને મેથીપાક આપ્યા બાદ પોલીસના હવાલે સોંપી દેવામાં આવ્યા. આ ઘટના પછી સ્થાનિકોમાં ચિંતા ફેલાઈ છે કે તહેવારોના ટાણે આવી ગેંગો ગામડાઓમાં ફરી સક્રિય થઈ રહી છે. તંત્ર અને પોલીસ હવે આવા કિસ્સાઓ સામે કેટલા સતર્ક બને છે તે જોવાનું રહેશે.
બે માણસો આવ્યા હતા અમારા ઘરે, પ્રોડક્ટ વેચવા આવ્યા હતા. મુલતાની માટી છે, હર્બલની મહેંદી છે ને એવું બધું વેચવા આવ્યા હતા. તો આયા અમારા ઘરે, મને એવું કીધું કે તમારે કશું ખરીદી કરવી છે? બધા પ્રોડક્ટ મેં ના પાડી તો બી અલગ અલગ અમને બતાયા અને મારા ઘરે અહીંયા એનો યુઝ કરીને બધું બતાવતા હતા કે આ રીતે આ બધું થાય એવું. તો પહેલાં એમને મારી પાસે એવું કીધું કે તમારી પાસે પિત્તળનો લોટો કે એવું કંઈ હોય તો લાવો, હું તમને બતાવું કે કેવી રીતે તમે વોશ કરી શકો છો. તો એમને મેં આપ્યો, તો એમને મને બતાવ્યું, ત્યાં સુધી બધું બરાબર હતું. પછી એમને મારા ગળામાં ચેન જોઈ તો એમને મને એવું કીધું કે અમે આનું બી સામાન રાખીએ છે વોશ કરવા માટે. તો એમને મારા કાકી છે એક, એમના હાથમાં આપ્યું સામાન કે લો, અમે તમે વોશ કરો એમ તો ચોખ્ખું થઈ જશે. એમના ઉપર મને ભરોસો નહીં, પણ મારા કાકી ઉપર ભરોસો હતો, તો મેં એમને હાથમાં આપી છે. એમને ચેન આપી તો એમને એમના હાથમાંથી લઈ લીધી ને એવું કીધું કે લાવો, હું તમને ધોઈ આપું, એમને તમને નહીં આવે. તો એમને લઈ લીધું, પછી ચાર પાંચ પાણીમાં કંઈ વોશ કરી, બ્રશ માર્યું, આ તે કર્યું અને પછી લાસ્ટમાં એમને મને હળદરની મંગાવી અને હળદરની અંદર બોળીને આપી ચેન મને કે હમણાં તમે એને જોતા ખોલતા નહીં, થોડીક વાર પાંચ દસ મિનિટ પછી કાઢજો તો તમારી એકદમ ચમકી જશે ચેન. એમને મને એવું કીધું અને એમાં મને થોડો ડાઉટ ગયો ને એટલે મેં ચેન તરત જ ખોલીને જોઈ, તો એમને મારા હાથમાંથી મુકાઈ બી દીધી કે ના, તમે અત્યારે ના ખોલશો, થોડીક વાર રહીને ખોલજો એમ. પણ મને ડાઉટ ગયો ને એટલે મેં ખોલી ચેન તો તૂટી ગયેલી હતી ને એકદમ પાતળો દોરા જેવી થઈ ગયેલી હતી. ત્યારે મેં એમને કીધું, મેં કીધું આ કેમ આવું થયું? તો એ લોકો એકદમ ભાગવા લાગ્યા. એટલે પછી અમે લોકો ભાગતા ભાગતા ગયા અને પછી મારા કાકાએ એમને પકડી લીધા છે અને હવે અત્યારે એ લોકોને પોલીસને હવાલે કર્યા છે. આ ચેન છે, તમે થોડું બી એને અડકો ને તો એ તૂટી જ જાય છે આખી. આવી એ લોકોએ મારી ચેનની હાલત કરી દીધી છે.
શું નામ તમારું?
વૈશાલીબેન વિજયભાઈ ચૌહાણ.